પારડીના પલસાણા ગામેથી સુરત તરફ જવા માટે નીકળેલી દારૂ ભરેલી કારને પૂર્વ બાતમીના આધારે LCB પોલીસે ઝડપી પાડી. કાર અને દારૂ મળી કુલ ત્રણ પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાલકની ધરપકડ કરીને સુરતના એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ LCB વિભાગમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ દશરથ ભરવાડ, વિવેક ગઢવી અને હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગતરોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ગતરોજ પારડીના પલસાણા ગામમાં રામેશ્વર મહાદેવ મંદિર નજીક વોચ ગોઠવી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી કાર નંબર જીજે એકવીસ એ એચ ઓગણપચાસ ઝીરો ત્રણને જોતા તેને અટકાવી હતી અને કારની તલાશી લેતા કારમાંથી બિયર નંગ ચારસો એંસી, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજારનો જથ્થો મળી આવતા પોલીસે રૂપિયા ત્રણ લાખની કાર અને દારૂ કબજે કરી ચાલક દશરથ મનસુખભાઈ ચોવટિયા, જે ઉના ગીર સોમનાથના રહેવાસી છે, તેમની ધરપકડ કરી છે અને આ દારૂનો જથ્થો તે ભાર્ગવ ખોડીદાસ પડસારા, જે સુરત કામરેજ પાસોદરાના રહેવાસી છે, એમના કહેવાથી કલસર પાસે લેવા આવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ભાર્ગવને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.